pitrupaksh દરમિયાન shraadh અથવા તર્પણ કરવાથી આપણને આપણા પિતૃઓ દરેક સમસ્યાઓમાંથી મુક્તિ આપે છે. પણ ઘણા બધા પરિજનોને એ પ્રશ્ન હોય છે કે આ પિતૃઓ કોણ હોય છે અને ક્યાં હોય છે, શા માટે shraadh કરવું જોઈએ? તો ચાલો તમારી સાથે શેર કરું કે ખરેખર shraadh કેમ કરવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, VTVgujarati.com પરથી હું છું બંસરી શાહ. shraddh પક્ષ, pitrupaksh, shraadh કેમ કરવું જોઈએ, આપણા પૂર્વજો ક્યાં હોય છે? તો આજે ભાદરવા મહિનાની પૂનમથી લઈ ભાદરવા મહિનાની અમાસ સુધીનું જે ડ્યુરેશન હોય છે એને pitrupaksh કહેવામાં આવે છે અને એમાં તમારા જે સ્વજનો જે મૃત પામેલા હોય એમનું shraadh કરવામાં આવે છે. પ્રશ્ન એવો થાય કે આ પિતૃઓ ક્યાં હોય છે? તો જ્યારે આ pitrupaksh ચાલતો હોય ત્યારે તિથિએ પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધની તિથિએ પોતાના સંતાનના ઘરના દ્વારે સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે, એવી આશાએ કે તેમના પુત્ર અથવા પૌત્ર તેમના ભોજનથી તેમને તૃપ્ત કરી દેશે. પરંતુ સૂર્યાસ્ત થતા આ પિતૃઓને સમયસર ભોજન ન મળ્યું હોય તો આ પિતૃઓ નારાજ થઈને પિતૃલોકમાં દુખી થઈને પાછા જતા રહે છે. આ મહાશક્તિને લીધે જીવ આ જીવનમાં પુણ્ય અને પાપ એમ બંને પ્રકારના કર્મ કરે છે. પુણ્યનું ફળ સ્વર્ગ છે અને પાપનું ફળ નરક છે. નરકમાં પાપીને સખત યાતનાઓ ભોગવવી પડે છે અને સ્વર્ગમાં આત્મા આનંદમય રહે છે. ત્યારે જુદા જુદા જન્મમાં કરેલા શુભ અને અશુભ કર્મો પ્રમાણે સ્વર્ગ અને નરકનું સુખ ભોગવ્યા પછી આ જે આત્મા હોય છે એ 84 લાખ જન્મોની યાત્રાએ નીકળે છે. ત્યારે પુત્ર અને પૌત્રોની ફરજ છે કે તમારા સ્વજનો જે હોય છે એમનું નિયમિત શાસ્ત્રોક્ત રીતે shraadh કરવામાં આવે, જેથી તેમની જે આત્મા હોય છે એ એમને પણ શાંતિ મળે અને તેમની આજે 84 લાખ જન્મોની જે યાત્રા હોય છે એ પણ સુખદ બની રહે. તેથી શાસ્ત્રોક્ત રીતે shraadh કરવાથી પિતૃઓ તેમના આશીર્વાદ, ધન, સંપત્તિ, દીર્ઘાયુ અને તમને સ્વર્ગની પ્રાપ્તિ કરાવતા જાય છે. અને shraadh કરવાથી જ આ પિતૃઓનું જે ઋણ હોય છે એમાંથી આપણને શાંતિ મળે છે. તેથી હંમેશા તમારા જે તિથિ આવતી હોય એ પ્રમાણે શાસ્ત્રોક્ત રીતે તમારે પણ shraadh કરવું જોઈએ.